નમસ્કાર દર્શક મિત્રો, Tanna Samachaarમાં આપનું હાર્દિક સ્વાગત છે. સુરતથી સમાચાર આવી રહ્યા છે કે સુરતમાં જૂના ચલણી સિક્કાઓ અને નોટનું અદભુત એક્ઝિબીશન યોજાયું, જેમાં 2500થી 4500 વર્ષ જૂના સિક્કાઓ અને નોટોને પ્રદર્શનમાં મૂકવામાં આવ્યા હતા. પ્રદર્શનને નિહાળવા માટે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. આ પ્રદર્શનમાં મોગલ કાળ, મરાઠા કાળ અને અંગ્રેજોના સમયમાં વપરાતા સિક્કાઓ અને નોટોને ભારે આકર્ષણ જમાવ્યું હતું. કેટલીક દુર્લભ વસ્તુઓને પણ પ્રદર્શનમાં મૂકવામાં આવી હતી. જો તમારે 3000 વર્ષ જૂના સિક્કાઓથી લઈને આજ સુધીના સિક્કા જોવા છે તો બરોડાના જેકીભાઈને મળો. જેલોભાઈ પાસે વિવિધ પ્રકારના 5000થી વધુ સિક્કાઓનો અનોખો સંગ્રહ છે, જેમાં અમુક સિક્કા કે જે ખૂબ જ પ્રાચીન છે તે સિક્કા તો અમૂલ્ય છે. એટલે ચંદ્રગુપ્ત મૌર્યના સમયનો તાંબાનો સિક્કો પણ તેમણે સંગ્રહિત કર્યો છે અને દુનિયાનો સૌથી નાનું ચલણ એટલે કે રાઈના દાણા જેટલા સિક્કા પણ તેમણે સંગ્રહિત કર્યા છે. એટલું જ નહીં, પ્રાચીન સિક્કા અંગે તેમની પાસે વિસ્તૃત માહિતી પણ છે. જેકીભાઈ પાસે રહેલા સિક્કા નિહાળવા તે પણ એક રસપ્રદ વાત છે. સુરતમાં યોજાયેલા અદ્ભુત પ્રદર્શનમાં દેશના અલગ અલગ રાજ્યોમાંથી 45 જેટલા સંગ્રહકારોએ પોતાના સિક્કા, ચલણી નોટોનું પ્રદર્શન કર્યું છે, જેને જોવા માટે મોટી સંખ્યામાં શહેરીજનો આવી રહ્યા છે. વર્ષો જૂના સિક્કાઓ અને જૂની નોટો તેમજ વીઆઈપી નંબરવાળી નોટોનું આ કલેક્શન જોવા આવનાર લોકોમાં ઉત્સુકતા જોવા મળી રહી છે. નવી પેઢી એ જે પણ જૂનો સંગ્રહ કે ચલણ ન જોયું હોય તેઓએ આ એક્ઝિબિશન થકી ઘણું નવું જોવા મળે અને જાણવા મળ્યું છે. સાથે જ ઇતિહાસ વિશે પણ ઘણું બધું આ પ્રદર્શનથી તેઓએ જાણી શક્યા છે. બ્યુરો રિપોર્ટ, Tanna Samachar, Surat.
મારું નામ વિશાલ પાટીલ છે. હું સુરતમાં રહેવાસી છું અને આ પહેલી વખત મારા જીવનકાળમાં જોઉં છું જે કોઈન એક્સપો બી આવા યોજાય છે, જેનાથી લોકોને ખાસી પ્રેરિત થાય છે. અને આ બહુ બે બે વર્ષ, ત્રણ ત્રણ વર્ષ જૂના કોઈનો છે, જેનાથી જે પેઢી છે એ નવી પેઢીને આ જાણવા મળે કે જૂના કોઈનો કેવા હતા અને એને એકઠા કરીને એની શું વેલ્યુ છે એ આજે અમને ખબર પડે છે. તો હું બધાને એમ કહેવા ઈચ્છું છું કે બધાએ આવા જૂની જે આપણી જે જૂનું છે એ સાચવીને રાખીને આનું કંઈક યોગ્ય તે વળતર એમને મળે, હું બધાને પ્રેરિત કરું છું અને બધાએ આવીને આ ખરે લાભ લેવો જોઈએ 3 દિવસ આવીને. તો હું બધાને મારા તહે દિલથી બધાને આમંત્રિત કરું છું.
મારું નામ અક્ષય છે. હું સુરતનો રહેવાસી છું. છેલ્લા 15 વર્ષથી આ કોઇનેક્સના એક્ઝિબિશન કરતો આવું છું, જેનાથી લોકોને જાણ મળે કે આપણી સંસ્કૃતિમાં કેવું ચલણ હતું, કયા વર્ષમાં કેવા સિક્કાઓ હતા, આપણા રજવાડા કયા કયા હતા, હડપ્પા સંસ્કૃતિના ટાઈમે કયા કયા કોઇન્સો હતા, બ્રિટિશ ઇન્ડિયા ટાઈમે કઈ કઈ પેપર મની હતી, એ લોકોને જાણ મળે, એની વેલ્યુ ખબર પડે. એના માટે અમે લોકો દર વર્ષે માર્ચ મહિનાની અંદર સુરતની અંદર આ એક્ઝિબિશન કરીએ છીએ.